ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
તમારા જે ઘરના હતા બીમાર હતા કઈ?
ના, એને સાપ કરડી ગયો સાહેબ.
ઓહો, શબ્દ થઈ ગયો.
સાપ ડસી ગયો.
ઓહો હો, બરોબર છે.
એમાં તો કાંઈ તાત્કાલિક ઝેર સડી ગયું, દવાખાને પૂજ્યા નહોતા સાહેબ.
હે, એટલે હું ખ્યાલ નહોતો રહ્યો એવું કઈ હતું કે ખ્યાલ તો આવી ગયો?
નહીં, ખ્યાલ જ હતો, ખ્યાલ જ હતો. કઈ ભેગો જ મને ખબર પડી ગઈ હતી. મને સીધું મને કંઈક કહી દો એટલે મને ખબર પડી.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
હિતેશભાઈ ધામેચા બોલે?
બોલો બોલો.
મૂળજીભાઈ બોલું સોનાડીથી.
બોલો ને.
હા, બે ત્રણ વાર ફોન પર એક નંબર ભૂલ થઈ ગઈ હતી, બે બહેનોને ફોન લાગ્યો હતો, પછી આજ પાછો નંબર જોયો મેં.
હમ હમ
હા, આજે અત્યારે નંબર ચેન્જ થયો તમારો.
હમ હમ
હા, હવે આપણે એક જીવનસાથીમાં જોડાવાનું છે ભાઈ.
હમ હમ બરાબર.
હા હા,
કોના કોના માટે કરવાનું છે?
મારા માટે જ કરવાનું છે ભાઈ.
ક્યાં ગામથી બોલો છો?
હું સોનારડી,
સોનેડી ક્યાં આવ્યું?
વંથલી તાલુકો.
મણિપુર?
નહીં નહીં, આપણે જુનાગઢ.
જુનાગઢ,
હા,
મેંદરડાની બાજુમાં.
મેંદરડાની બાજુમાં, તમારા ગામની બાજુમાં.
એમ તો આપણે એકવાર વાત થઈ છે કે નહીં?
હા, તમે બાયપાસ. હા, નહીં નથી, વાત નથી, આ પહેલી વખત થઈ સાહેબ.
એમ
હા, પહેલી જ વખત થઈ. હા
એવું છે. હમ.
હા હા.
કયા સમાજમાંથી છો તમે?
હું દલિત સમાજમાં.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર. કોઈક પટેલનો લગભગ કુંભારનો કોઈક પ્રજાપતિનો કોકનો ફોન હતો.
હા, એ નહીં, એ કુંભાર છે, કુંભાર.
સોનાડી વાળા, સાચું.
એ હા હા હા, કુંભાર.
બરાબર બરાબર.
હા,
હમ હમ. શું નામ છે તમારું?
મારું નામ મૂળજીભાઈ.
આપણે યુટ્યુબમાં મૂકવાનું છે?
હા, મૂકજો, કાંઈ વાંધો નહીં સાહેબ, તમે તમારે મૂકો, કાંઈ વાંધો નહીં, આપણે મૂકવાનું જ છે.
એમ, બરાબર.
હા,
મૂળજીભાઈ
મૂળજીભાઈ નારાયણભાઈ રાઠોડ.
નારણભાઈ રાઠોડ.
દલિત સમાજમાંથી છો?
હા, દલિત સમાજ.
જી. કેટલી ઉંમર છે તમારી?
મારી 59 વર્ષ.
59.
હા.
તમારા લગ્ન થઈ ગયા હતા?
હા, મારા લગ્ન થઈ ગયા હતા. હા સાહેબ.
હમ.
2011માં મારા ઘરના ઓફ થઈ ગયા.
ઓહો, એવું છે. તમારે દીકરા દીકરીમાં?
દીકરા દીકરી ત્રણ છે, બે દીકરી, એક દીકરી છે, બે દીકરા છે.
બરાબર બરાબર છે. દીકરા વરે પરણી ગયા છે?
હા, છોકરા વરે પણ ગયા હો.
એમ.
બે અલગ અલગ જ રહે છે. અને એક જે મોટો છોકરો છે ને સાહેબ, એ મારી સાથે રહે છે.
હમ હમ. અચ્છા, એવું છે.
હા.
બરાબર છે.
મેરેજ બધાયના થઈ ગયા, ત્રણેયના.
બરાબર,
હા.
સમજાઈ ગયું. આપણે જુનાગઢ જિલ્લો
જુનાગઢ જિલ્લો,
અને તાલુકો કયો આવે?
વંથલી.
વંથલી. રેડી. હમ. શું કામ શું કરો છો તમે?
હું કડિયા કામ કરું, કડિયા કામ.
હે,
હા.
લાખા મકાન બનાવો છો કે ખાલી રિપેરિંગ કામ ને એવું કામ?
નહીં નહીં, આખા આખા મકાન બનાવ્યો.
એમ, આખા મકાન.
મકાનો છે, ગોદામો છે, બિલ્ડિંગો છે.
વાહ, બરાબર. કન્સ્ટ્રક્શનનું બધું કરો છો તમે.
હા હા.
સીતારામ. બરાબર છે. તમારે ભાઈ બેન તમે કેટલા?
હું એકલો છું, એક જ ભાઈ છું સાહેબ.
અચ્છા, એક ભાઈ, બેનું નથી?
બેનું છે, બે બેનો છે.
અચ્છા,
એ બહુ મોટી ઉંમરની છે, એ લગ્ન થઈ ગયા, સો ને આરે દ્વાર છે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા.
તમારે આવક કેટલી થતી છે આ તમે કન્સ્ટ્રક્શનનું કરો છો?
કન્સ્ટ્રક્શનનું કરીએ એટલે આપણે ઉજળા રાખીને, કદાચ ઉજળું ન મળે તો રોજના આવે તો 800-900 રૂપિયા રોજ ખૂજે.
એમ, 900 રૂપિયા રોજ હાલે.
હા હા, 900 રૂપિયા રોજ આવે સાહેબ.
બરાબર છે, બરાબર છે. પછી તમારા જે આ મોટા દીકરા છે એ શું કરે છે?
એ પથ્થરનો સપ્લાય, એ ખાણીમાં પારા નીકળે ને સાહેબ,
જી.
ખાણીમાં પથ્થર નીકળે ને પથ્થર.
ઓલા બેલા આવે એ ને?
હા હા, બેલા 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 આવે. હા, એ અમારે અહીં બાજુમાં જ ખાણું છે, તો પથ્થરની ગાડીઓ ભરવા જાય છે, એની સપ્લાય કરે.
હમ હમ હમ. હે, બરાબર છે, બરાબર છે.
હા
એ ટાઈપનું કામ થાય છે. પછી તમારા જે બીજા બે દીકરા છે તો ઈ,
હા. એક એક બે. હા
હા,
હા, બોલો બોલો સાહેબ.
બે દીકરા કીધા કે ત્રણ દીકરા કીધા?
બે.
અચ્છા, બે દીકરા ને એક દીકરી બેન.
હા.
બરાબર છે. એટલે જે બીજો દીકરો છે એ શું કામ કરે છે?
એ અલગ રહે છે, એ રોયલ્ટી રહે છે. એ પણ કડિયા કામ કરે, ગાડી હોય તો હાકે છે. એ ખટારો હાકે, જો ખટારામાં મંદુ હોય તો પછી કડિયા કામ કરે.
વાહ વાહ વાહ, બરાબર છે. પછી આ જે તે મોટો ભાઈ છે તમારા મોટા દીકરા, તો એમના મેરેજ થઈ ગયા છે?
હા, એના મેરેજ થઈ ગયા છે. હા,
અચ્છા અચ્છા, એટલે એમની સાથે તમે રહ્યો છો.
એની સાથે જ હું રહું છું. હા.
બરાબર છે, બરાબર છે.
પછી તમારું જે સોનારડી ગામ છે તો ત્યાં મકાન તમારે ઘરના છે?
હા, મકાન ઘરના સાહેબ.
એમ, બરાબર. એ કેટલા રૂમ વાળા છે?
એ 2 રૂમ નીચે છે ને એક રૂમ ઉપર છે, 3 રૂમ છે.
એમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હા.
તમારા જે ઘરના હતા બીમાર હતા કઈ?
ના, એને સાફ કરી ગયો સાહેબ.
ઓહો, શબ્દ થઈ ગયો.
સાપ ડસી ગયો.
ઓહો હો, બરાબર છે.
એમાં તો કાંઈ તાત્કાલિક ઝેર સડી ગયું, દવાખાને પૂજ્યા નહોતા સાહેબ.
હે, એટલે હું ખ્યાલ નહોતો રહ્યો એવું કંઈ હતું કે ખ્યાલ તો આવી ગયો?
નહીં, ખ્યાલ જ હતો, ખ્યાલ જ હતો.
હમ.
કઈ ભેગો જ મને ખબર પડી ગઈ હતી. મને સીધું મને કંઈક કહી દો એટલે મને ખબર પડી કે સાપ જ છે.
હે.
હા, પછી એ મારી પાસે રિક્ષા હતી ડીઝલ,
હમ.
એમાં નાખી ઉપાડીને તો હલાતું નથી કે મારાથી.
ઓહો હો, એટલું બધું?
100, આ એટલો બધો ઝેરી નાગ હતો. એ જે 108ને ફોન કર્યો ને મેં, એ પહેલાં તો મેં રિક્ષામાં ધરાનગર સુધી પુગાડી, ત્યાં 108 સામે મળી મને.
હમ. ઓહો, હા હા.
તો જીભાને બંધ થઈ ગઈ હતી, દવાખાને સારવાર ન મળી સાહેબ.
ઓહો હો, રસ્તામાં જ પૂરું, એટલે એટલો બધો ઝેરીલો સાપ હોઈ શકે. હમ.
એટલો બધો ઝેરીલો સાપ હતો. હા.
હા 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 હા, બરાબર છે, બરાબર છે. અને એ આપણે ત્યાં ક્યાંય કામ કરતા એવું હતું બેન?
હા, અમે ત્યાં રહેવા ગયા હતા, રહી સોનારડી, પણ હવે એનો કાળ એ છે ને સાહેબ, એટલે અમને ત્યાં બોલાવ્યા, સમજી ગયા.
હા. હમ.
અમે 8 દિવસ ત્યાં રહ્યા ને એ જે મકાનમાં, એ મકાન મારા હાળાનું જ મકાન હતું.
ઓહો હો. હમ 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 હમ.
અને ત્યાં રસોડામાં સવારે 6 વાગે સાપ કર્યો.
ઓહો હો હો.
સવારે વહેલો 6 વાગે
હમ હમ. બરાબર છે, બરાબર.
રસોઈ કરવા ઉઠે ને રસોડામાં પગ દીધો, સીધો ડબકો, એને ખ્યાલ નથી રહ્યો કે હું મને કરડી ગયું.
હમ હમ હમ. હે હે, ઓહો, બરાબર છે.
હા
કાળ રૂપી જ આવેલો ખરો એમ કે, નકર તો શું છે એમ કે છે કે કંઈક આપણે પગ દેવાય જાય કે એવું કંઈક થાય તો જ ઈ કરડે, બાકી તો.
હા, નહીં, હા, બસ પગ દેવાનો હોય કે નહીં એને ખબર જ નથી કે મને હું, પણ મને દાંત આપણે લોહી નીકળે ને ત્રસ્યું, એટલે મને ખબર પડી કે આને સાપ જ કરડ્યો.
હમ હમ.
પાછું શું છે, આંખોમાં કે દેખાતું નથી ને પગ ઉપડતા નથી, હલાતું નથી,
ઓહો હો હો.
એટલે એકદમ ઝેરી સાહેબ.
હમ. શરીર ભારે થઈ ગયું હોય એટલે પગ ના ઉપડે.
હા, પગ ના ઉપડે.
હમ હમ હમ. બરાબર છે. કોઈ પણ બાના રૂપી છે, બાકી મોત તો ફાઇનલ છે.
બસ આ એમ નહીં, કુદરતે નથી કીધું જ્યાં માંડ્યું હોય ત્યાં જવું પડે દોડાઈને, એ એક નક્કી થયું આપણને એમ.
હમ હમ હમ. મૃત્યુ તો પાકું જ છે કોઈ પણ માણસનું.
મૃત્યુ પાકું છે, પણ ક્યાં આપણું થાય
તમે કદાચ 100 વર્ષે જાઓ કે 20 વર્ષે કે 30 વર્ષે, મૃત્યુ ફાઇનલ છે, એમાં ના નહીં.
હા એ તો નિશ્ચિત જ આ એમાં ના નહીં, પણ
અને ગમે એક બાના રૂપી છે કે આ કરવાથી આ થયું છે.
આ કરવાથી નહીં, આપણું જ્યાં આપણું મૃત્યુ માંડ્યું હોય ને સાહેબ, આપણે અહીંયા દોડાઈને જવું પડે.
<laughs> સાચી વાત છે, સાચી વાત છે.
આ એક આપણે નકર અમે ત્યાં એક અઠવાડિયું રહેવા જ ગયા હતા ત્યાં, અને સાફ કરી ગયો.
હમ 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 હમ. બરાબર છે, બરાબર છે. સાચી વાત છે તમારી. હમ હમ.
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
અને સાહેબ ઓડિયો મૂક્યા પહેલાં આપણે નિશાબેન સાથે જોડાવાની વાત મારે છે ઈચ્છા.
જી. તો વાંધો નહીં, એની કોન્ફરન્સમાં લઈ લેશું એમાં તો.
નિશાબેન જે વાપીવાળા છે ને એની સાથે જોડાવાની મારી ગણતરી.
જી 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 જી.
હું આજ કેટલે દિવસે વિડીયો જોઉં છું.
કોઈ વાંધો નહીં.
અને બીજા નંબરમાં એ જરાક દુઃખી છે, ભાડાના મકાન એવું બધું સાંભળતો હું, એટલે હું એ મદદ થોડી જે મારાથી થાય એવી કરીએ છીએ આપણે, એવું નથી કાંઈ કરીને આપણે મદદ કરીએ એવા માણસો છે.
બરાબર છે. ચોક્કસ ચોક્કસ. બરાબર છે, બરાબર છે.
હા
કોઈ વાંધો નહીં, આપણે વાતચીત કરાવી દઈશ તમને.
હા.
બરાબર છે. અને બીજું તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
નહીં, જમીન નહીં, ભાઈ અમારે બધા કડિયા કામ, કોઈ સેન્ટિંગ પ્લાસ્ટર લાદીવાળા, અમારે અમારો ધંધો બધો જુનાગઢનો.
બરાબર છે, બરાબર છે.
હા
સમજાઈ ગયું. પછી તમારી અત્યારે 60 વર્ષની ઉંમર છે, 59 વર્ષ, તો તમારે કોઈ શરીરમાં બીપી, ડાયાબિટીસ એવું કંઈ ખરું?
હા. નહીં, કોઈ જાતની બીમારી નહીં હો સાહેબ, કોઈ જાતની.
એમ એમ બરાબર છે.
હજી પથ્થર ગમે હોય ને ઉપાડ્યો,
એકદમ નિરોગી.
એકદમ નિરોગી. એટલી કુદરતની મહેરબાની છે.
બરાબર છે, બરાબર છે. હવે અત્યારે તમે જે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
88497
88,
4
એક મિનિટ, 88497
હા 35258
35258.
258. હા
હા જી, હા જી, હા જી, બરાબર છે. આપણે કોઈ વાંધો નહીં, તમારો ઓડિયો મૂકશું. તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય કોઈને પૈસા તમે આપતા નહીં.
હા હા હા
અને તમે દલિત સમાજમાંથી છો તો કોઈ પણ બીજા સમાજ હોય તો તમારે હાલે ખરા?
હા. મારે હાલે પણ જે આ જે ઓલા નિશાબેન સોલંકી છે ને સાહેબ,
જી, એની તો વાત કરાવી જ દઈશ તમને, એ તો વાત ફાઇનલ છે.
હા ભલે વાત કરાવજો. હા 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 પછી હા
હા, આ તો એક આપણે અત્યારે ઓડિયો માટે વાત કરી છે ને, એક વાત ફાઇનલ કરી નાખીએ, કમ્પ્લીટ કરી નાખીએ, પછી હું તમને વાત પણ કરાવી દઈશ એમની સાથે.
હા હા
બરાબર છે.
હા ભલે ભલે ભલે.
એટલે આપણે ઓડિયો માટે જે અત્યારે તમે મને કોલ કર્યો છે તો અત્યારે હું વાત કરી લઉં પૂરી, પછી આ વાત આપણે પૂરી થાય પછી હું તમને કોન્ફરન્સમાં લઈ લઉં.
હા
બેન જો અત્યારે વાત કરશે, ફોન ઉપાડશે તો હું તમને વાત કરાવી આપું.
હા હા ભલે ભલે ભલે.
બરાબર? હા જી, હા. અને કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે એના દીકરા હોય, એવું કાંઈ હોય તો હાલે ખરું તમારે?
એ વિધવા પાત્ર ગમે એ દુઃખી હોય ને સાહેબ, એ મારે હાલ છે.
જી,
વિધવા ગમે એ હોય, દુઃખી પાત્ર જેવું હોય ને, ભલે દીકરી દીકરો દીકરી હોય તો કાંઈ વાંધો નહીં, પણ દુઃખી માણસ જે કોઈ હોય ને એવી આપણી થોડીક આમ લાગણી છે એમ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. જી જી જી, તમારી વાત સાચી છે.
થોડુંક સેવા ભાવનું હું કરું, પણ હું કોઈ દી ઓડિયો મૂકતો, સેવા ભાવનું કામ હું બહુ કરું સાહેબ.
એમ? હમ હમ હમ.
હા, હું 25 રૂપિયાની સેવ કાયમી પક્ષીને નાખું છું.
એમ, વાહ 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 વાહ.
આજ 11 વર્ષ થયા.
તમારો નિત્ય ક્રમ છે કે આ વસ્તુ તમે કાયમ કરો છો.
હા હા હા
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. તમે જે કાંઈ કરો છો એક ભવનું ભાતું બાંધો છો, બરાબર છે.
હા.
ના ના, બહુ સારી વાત છે. તમે ભણ્યા ગણ્યા કેટલું?
હા, હું ભણેલો 7 છું સાહેબ.
અચ્છા, 7 ભણ્યા છો.
હા.
બરાબર છે, ભલે કોઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે. અને આ હાજી, આ ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી,
હા તે હા, બોલો બોલો. હા તે કાંઈ વાંધો નહીં સાહેબ.
બરાબર ને? ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા, આપણે ઓડિયો મૂકશું અને તમે ચાલુ રાખજો ફોન, એટલે હું કોન્ફરન્સમાં લઈ લઉં છું બેનને.
હા, ભલે ભલે.
હાજી હાજી હાજી.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
હવે આજે એવું છે, નિશાબેન છે ને સવારના ફોન નથી ઉઠાવતા, કંઈક કામમાં હશે. પોતે એક સાડીની દુકાન છે એમાં નોકરી કરે છે, એટલે એના હિસાબે અત્યારે સવારના 2-3 જણાના મને ફોન આવ્યા છે.
હા હા.
એનું કોન્ફરન્સમાં લેવાની કોશિશ કરું છું, પણ હવે કંઈક કામમાં હશે એટલે ફોન નથી ઉઠાવતા એવું લાગે ને તો બપોર પછી તમે મને ફોન કરજો, નહીંતર હું તમને સામેથી જ કોલ કરીશ, બરાબર છે?
હા હા. ભલે ભલે સાહેબ, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
એ હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.